હું છેલ્લા આઠ મહિનાથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને સચિવાલયના આંટા મારું છું.
એ પોતાના જ નિયમનું ઉલ્લંઘન કરે છે.
હું દિવ્યાંગ ટાટ ઉમેદવાર છું.
અમારી માગણી એકદમ પાણી જેવી ચોખ્ખી છે કે જીઆરના રૂલ્સનું અમલીકરણ કરો અને અમને ન્યાય આપો.
સતત આઠ મહિનાથી અમે માંગણી કરી રહ્યા છીએ.
તો અમારે આ ન્યાય જોઈએ છે, અમને ક્યારે ન્યાય મળશે?
અમારે ન્યાય માગવા માટે કોની પાસે જવું એમ?
ઉચ્ચતર માધ્યમિક ક્ષેત્રે શિક્ષણ સહાયની ભરતી પ્રક્રિયામાં હાલ ચાલીસ ટકાથી વધુ જગ્યાઓ ખાલી રહી છે. ક્વોલિફાઇંગ માર્ક સાઠ ટકા રાખવામાં કારણે ખાસ કરી ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી અને એસટી અનામત કેટેગરી હેઠળની એકસો વીસ જેટલી જગ્યાઓ ભરાઈ શકી નથી. ઉમેદવારોનું કહેવું છે કે જો સરકાર પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના ઠરાવ નિયમ બાર પોઈન્ટ બેનો તાત્કાલિક અમલ કરે અને કટ ઓફ માર્ક્સમાં આંશિક છૂટછાટ આપે તો બાકી પડેલી જગ્યાઓ ભરી શકાય. મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાન જેવા વિષયોમાં શિક્ષકોની અછત વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ગંભીર પ્રશ્ન ઊભો કરી રહી છે. આથી ઉમેદવારો દ્વારા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સમક્ષ સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે ક્વોલિફાઇંગ માર્ક્સમાં ઘટાડો કરવામાં આવે, બાકી રહેલી જગ્યાઓ ભરી શિક્ષણ ક્ષેત્રની તંગી દૂર કરવામાં આવે, સામાન્ય પરિવારોના લાયકાતી ઉમેદવારોને રોજગારીની તક આપવામાં આવે. જો સરકાર તાત્કાલિક નિર્ણય કરશે તો આવનારી પેઢીનું શિક્ષણ કાર્ય બગડતું અટકશે અને મુખ્ય વિષયોના શિક્ષકો ઉપલબ્ધ થઈ શકશે.
નમસ્કાર, હું છેલ્લા આઠ મહિનાથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને સચિવાલયના આંટા મારું છું. આ મારા બાળકને લઈને, ત્રણ વર્ષના મારા બાળકને લઈને આઠ મહિનાથી અહીં આવું છું, ગાંધીનગરના આંટા કરું છું. હું છેક સુરતથી આવું છું. તો એક આઠ બે હજાર ચોવીસનો જે જીઆર બનાવ્યો છે એ સરકારશ્રીએ જ બનાવ્યો છે, તો એનું પાલન કેમ થતું નથી?
આપની ચેનલના માધ્યમથી હું તો હું સર્વપ્રથમ આપણા જે પીએમ સાહેબ શ્રી, જે નરેન્દ્ર મોદી સાહેબ છે, એમનો આવતીકાલે બર્થડે છે, તો એમનો જન્મદિવસ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે અમે એ પણ આશા રાખીએ છીએ કે આપણે જે એક આઠ બે હજાર ચોવીસનો જે સરકારશ્રીએ જે જીઆર બનાવ્યો છે, જે ખાસ કરીને એકથી બારની જે એક્ઝામ જે લેવાય છે government TET TAT higher secondary ને સેકન્ડરી માટે, તો એનો અમલ એ કેમ કરતા નથી? કેટલાક વિષયો એવા છે કે જેમાં પૂરતા ઉમેદવાર મળ્યા નથી, તો એમાં એ લોકો જીઆરનો અમલ કરી અને જે એમને માર્ક્સ જે નક્કી કર્યા છે એનાથી નીચે જઈ અને ભરતી કરી શકે છે, તો કેમ કરતા નથી? એ પોતાના જ નિયમનું ઉલ્લંઘન કરે છે. જ્યારે સામાન્ય પબ્લિક આપણા જેવી કોઈ સામાન્ય કોઈ રૂલ તોડ્યો હોય, કોઈ રૂલ બ્રેક કર્યો હોય, તો આપણને તરત સજા આપવામાં આવે છે કે પોલીસ કેસ થાય, આ થાય, તે થાય. જ્યારે સરકાર પોતાના બનાવેલા નિયમનું, જે આપણા સચિવો પોતાના બનાવેલા નિયમનું ઉલ્લંઘન કરે છે, તો અમારે એ લડવા માટે હાઈકોર્ટમાં જવાનું, અમારે એના માટે પૈસા લાખોની ફી ચૂકવવાની વકીલ રોકીને? તો અમારે આ ન્યાય જોઈએ છે. અમને ક્યારે ન્યાય મળશે એ અમે સરકારશ્રી પાસે જલ્દીમાં જલ્દી એનો જવાબ માગીએ છીએ, આશા રાખીએ છીએ અને એ આશા રાખીએ છીએ કે અમારું જે પોર્ટલ છે એ રીઓપન થાય અને અમને ઉમેદવારી નોંધાવવા મળે અને જે તે વિષયમાં જે જગ્યા ખાલી છે ઉમે જે શિક્ષકોની, ત્યાં એ જલ્દીમાં જલ્દી પૂરી કરવામાં આવે.
હું જયભાઈ મોરબીથી આવું છું. હું દિવ્યાંગ ટાટ ઉમેદવાર છું. હવે કોઈ પણ ભરતી હોય તો જે જીઆર મુજબ થવી જોઈએ અને શિક્ષણ વિભાગનો એક આઠ બે હજાર ચોવીસનો એવો જીઆર છે કે જો કોઈ વિષયમાં પૂરતા ઉમેદવાર ન મળે તો કટ ઓફ એકસો વીસથી ઘટાડીને ભરતી કરી શકાય છે. આ બાબતની જ એક યોગ્ય રજૂઆત અમે છેલ્લા આઠ મહિનાથી કરતા આવીએ છીએ. અલગ અલગ અધિકારીઓ ની ચેમ્બરમાં, સચિવો, નેતાઓ પાસે માંગણી કરીએ છીએ. હવે તો આ બધા અમને તિરસ્કાર કરીને ગેટ આઉટ કહી દે છે. એટલે હવે અમારે ન્યાય માગવા માટે કોની પાસે જવું એમ કે માંગણી તો અયોગ્ય છે જ નહીં. માંગણી તો કટ ઓફ મુજબ, માંગણી તો જીઆર મુજબની જ છે, કટ ઓફ ઘટાડવા માટેની જ છે. અને અનામત અનામત ઉમેદવારને કોઈ પણ જગ્યાએ બધા જનરલની સાથે સરખાવતા જ નથી. એમનું દસ કે દસ ટકા છૂટછાટ આપવામાં આવે જ છે. દિવ્યાંગ ઉમેદવારને બી દસ દસ ટકાની છૂટછાટ આપવામાં આવે છે, જે આ શિક્ષણ વિભાગની ભરતીમાં આપવામાં આવી નથી. તો આ બાબતે અમે ન્યાયની આશા રાખીએ છીએ.
નમસ્કાર. સૌપ્રથમ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદીને જન્મદિવસની એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામનાઓ. સાહેબ, અમે આજે એક નવી ઉત્સાહ અને નવા ઉમંગ સાથે લગભગ પંદરમી વખત વીએસકેના વીએસકેના આંગણે પહોંચ્યા છે. અમારી માગણી એકદમ પાણી જેવી ચોખ્ખી છે કે જીઆરના રૂલ્સનું અમલીકરણ કરો અને અમને ન્યાય આપો. સાહેબ, અમે લગભગ આજે પંદરમી વખતમાં જે જે રજૂઆતો કરી છે, કોઈ પણ મંત્રી બાકી છે નહીં. ટાટ એચએસની જે ભરતી છે એમાં જે રૂલ્સ છે બાર, એનો સબ રૂલ્સ બે, જેમાં લખેલું છે સ્પષ્ટ કે જે વિષયમાં ઉમેદવાર ન મળે તેમાં કટ ઓફ ડાઉન કરીને ભરતી કરી શકાય.
નમસ્કાર. અત્રે ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે મોટી સંખ્યામાં શિક્ષણ સહાયકની ભરતીથી વંચિત રહી ગયેલા ઉમેદવારો અમે સૌ અહીંયા આગળ એકઠા થયા છીએ. જીઆરની અંદર ઉલ્લેખ છે કે જો પૂરતા ઉમેદવાર ન મળે તો અનામત કેટેગરીના ઉમેદવારોને તે પસંદગી પ્રક્રિયામાં અમે સમાવેશ કરીશું અને પોર્ટલ રીઓપન કરીને અમે નોકરી આપીશું, આવું જીઆરમાં ઉલ્લેખ છે. પરંતુ જો આપણા જેવા સામાન્ય માણસ જો કોઈ ટ્રાફિકનો એક નિયમ તોડી દે ને તો પાંચસો રૂપિયાનો કે હજાર રૂપિયાનો મેમો લખીને અમને આપી દેતા હોય છે.
કોઈ નિયમ ભંગ કરે છે તો એની સજા થતી હોય છે, કાનૂની એની જોગવાઈ પણ છે. પરંતુ આ સરકારે જાતે જ એમણે એમના જીઆરમાં આ નિયમનો ઉલ્લેખ કરેલો છે. તો અમે આશા રાખીએ કે તેઓ તેમની જાતે જ જે જીઆરની અંદર તેમનો ઉલ્લેખ છે એ ઉલ્લેખ પ્રમાણે ભરતી કરે, પોર્ટલ રીઓપન કરે. જો આ નથી કરતા તો શું અમારે કોની પાસે જવાબ લેવા જવાનો? સરકાર સ્વતંત્ર છે, જાણીએ છીએ, પરંતુ અમે પણ અમે અધિકારથી વંચિત ના રહીએ તે માટે સતત આઠ મહિનાથી અમે માંગણી કરી રહ્યા છીએ. બસ એક જ માંગ છે કે ઝડપથી પોર્ટલ રીઓપન કરો અને અમને નોકરીની તક આપો.